દાહોદ નજીકથી પસાર થતા ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર હમણાં થોડી વાર પહેલા જ એક નવ નવ વર વધુને લઈને આવતી ફોર વ્હીલર ગાડી તેમજ ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં જે વરવધુની ગાડીનો ચાલક હતો તેને ગંભીર ઈજાઓ પહોંચતા તેને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે, જ્યારે વરવધુને સામાન્ય ઈજા પહોંચતા તેમને ટૂંકી સારવાર બાદ ઘરે મોકલી દેવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર જે જગ્યા ઉપર આ અકસ્માત સર્જાયો છે, સ્ટ્રીટ લાઇટનો અભાવ જોવા મળે છે. સાથે જે જગ્યા ઉપર આ અકસ્માત સર્જાયો છે અહીંયા સ્ટ્રીટ લાઇટ તેમજ હાઈમાસ્કનો અભાવ જોવા મળે છે. વારંવાર અહીંયા અકસ્માત સર્જાવા છતાં એનએચઆઈ એટલે કે નેશનલ હાઈવે ઓથોરિટી આ અહીંયાથી બોધપાઠ લેતું નથી. આ જગ્યા ઉપર આજે જે અકસ્માત સર્જાયો છે, સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી નથી, પરંતુ એનએચઆઈ અને અહીંયાનું સ્થાનિક જે તંત્ર જેની જવાબદારી છે આ સુપરવિઝન કરવાની, તે શું મોટી અકસ્માત સર્જાવાની રાહ જોઈ રહ્યું છે તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે. આજે આ અકસ્માત સર્જાયો હતો, જેના પગલે રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. સ્થાનિક પોલીસ અહીંયા ઘટના સ્થળે પહોંચી હતી અને હાઈવેના ટ્રાફિકને પૂર્વવત કરવા માટેની કામગીરીમાં જોતરાઈ હતી. હાલ સમાચાર અમે રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે અકસ્માત કેવી રીતે સર્જાયો તે હજી સ્પષ્ટ નથી. પોલીસે તપાસનો દોર લંબાવ્યો છે, પરંતુ આ અકસ્માતમાં ફોર વ્હીલર જે ટ્રક હતો એ પલટી માર્યો છે. ટ્રકના ચાલકનો કોઈ પતો નથી. ફોર વ્હીલર ગાડી જે વરવધુને સેજાવાડાથી પરણી રોજમ ગામ ખાતે લઈ જઈ રહી હતી તેના ચાલકને ઈજાઓ પહોંચી છે. વરવધુ ક્યાં છે, એમને કેટલું વાગ્યું છે તે હજી સ્પષ્ટ નથી, પરંતુ અકસ્માત સર્જાયો છે તેનું તેના પાછળ એક કારણ એ પણ હોઈ શકે છે કે અહીંયા લાઇટનો અભાવ છે, એટલે અંધારામાં ઘણીવાર અહીંયા જે નેશનલ હાઈવે દ્વારા ઓથેન્ટિક કટ આપેલો છે, અહીંયા અવર જવર કરતી ગાડીઓનો અકસ્માત સર્જાય છે. આજે આ સ્થળ પર અકસ્માત સર્જાયો છે, એટલે આવનારા સમયમાં કોઈ મોટી હોનારત સર્જાય, કોઈનું જીવ જાય તે પહેલાં એનએચઆઈ આ જગ્યા ઉપર હાઈમાસ્ક કે સ્ટ્રીટ લાઇટની ગોઠવણ કરે અથવા અહીંયા દિશા સૂચક કે સાઇન બોર્ડ મૂકે, જેથી કરીને આવા કોઈ અકસ્માત ભવિષ્યમાં ન થાય અને તેમને ટાળી શકે. ધન્યવાદ.